Bharuch જિલ્લાના વાલિયા તાલુકામાં રહેતા દિલીપભાઈ વિનુભાઈ વઢેરા છેલ્લા વીસ વર્ષથી જલારામ ખમણના વ્યવસાય સાથે સંકળાયેલા છે. તેઓ મૂળ સૌરાષ્ટ્રના અમરેલીના ધારી તાલુકાના વતની છે. તેઓ સાથે આ વ્યવસાયમાં કુલ ચારથી પાંચ લોકો સંકળાયેલા છે. બારડોલીના પ્રખ્યાત જલારામ ખમણ હાઉસની ખાસિયત એ છે કે અહીં ખમણમાં ગુલાબ સિંગતેલનો વપરાશ કરવામાં આવે છે. દિલીપભાઈ વિનુભાઈ વઢેરાએ જણાવ્યું હતું કે તેઓએ જલારામ ખમણની શરૂઆત વાલિયા ચોકડી ખાતેથી કરી હતી. જો કે લોકોએ સારો સહકાર આપતા તેઓએ પોતાનું અલગથી જલારામ ખમણ હાઉસ ઊભું કર્યું છે. એક કિલો વઘારેલ ખમણનો ભાવ બસો રૂપિયા, કોરા ખમણનો ભાવ કિલોના સો રૂપિયા છે. જલારામ ખમણમાંથી રોજે રોજ પચાસથી સાહીઠ કિલો ખમણ જાય છે, તો રવિવારના દિવસે વીસ કિલો ખમણ વધુ જાય છે. જલારામ ખમણ હાઉસમાં ઓર્ડર આપે તો એંસી રૂપિયા કિલોના ભાવે ખમણ આપે છે.
મારું નામ દિલીપભાઈ વિનુભાઈ વડેરા, વાલિયા રહી છું. ખમણનો ધંધો છે, જલારામ ખમણ હાઉસ, બારડોલીના પ્રખ્યાત. અમે ગુલાબ સિંગ તેલ વાપરીએ.
કેટલા વર્ષોથી છે?
વીસ વર્ષની આસપાસ છે આપણે.
અને અહીંયા શરૂઆત કેવી રીતે કરી?
અહીંયા શરૂઆત અમે પહેલાં ચોકડીએથી કરી હતી. ત્યાં લોકોએ પૂરો સહકાર આપ્યો અને ધંધો સારો ચાલે.
અને રોજના કેટલા કિલો જાય છે?
રોજના પચાસથી સાઠ કિલો.
અને રવિવારના દિવસે?
રવિવારે લગભગ વીસ કિલોની આસપાસ વધારો રહે.
અને શું ભાવ ચાલે છે?
અત્યારે હાલમાં બસો રૂપિયા વઘારેલા અને કોરાના સો રૂપિયા.
અને ઓર્ડર આપો છો?
ઓર્ડર આપે તો એંસી રૂપિયા કિલો પડે અને કોઈ એવું રકઝક કરે તો, નકર નેવું રૂપિયા ભાવ. આપણો ખમણ પહેલાં અહીંથી વાલિયાથી કોસંબા અને કીમ જતો હતો. ભાઈ અલગ થઈ ગયો તો એ કોસંબા બનાવે અને વાલિયા અને કીમ અત્યારે અહીંથી જાય. માનો નહીં, સુરત સુધીથી લોકો આવે હે અને જે ટેસ્ટ કરે એ સો ટકા આપણા ગ્રાહક બને.
અંકલેશ્વર, ભરૂચ, વડોદરા, સુરત, વ્યારા, કોસંબા સહિતના દૂર દૂરના સ્થળોએથી લોકો એકવાર ખમણનો ટેસ્ટ કરે એટલે જ્યારે પણ આ સ્થળેથી નીકળે ત્યારે ખમણ લેવા માટે અચૂક આવે છે એમ વેપારી જણાવી રહ્યા છે. રવિવારે વાલિયા નેત્રંગ માર્ગ ઉપરથી દેવમોગરા, એસઓયુ ખાતે જતા પ્રવાસીઓ ખાસ જલારામના ખમણ આરોગતા હોય છે. શુદ્ધ સિંગતેલમાં વઘારેલા ખમણ દાંતે વળગતા સ્વાદિષ્ટ લાગે છે. સ્વાદમાં લઝીઝ એવા ખમણ ખાવામાં લોકોને વધુ ભાવતા હોવાથી લોકો લાઈન લગાવી ખરીદી કરતા હોય છે. વાલિયા ગામમાં અન્ય ખમણની દુકાન કરતાં જલારામના ખમણ લોકો વધુ પસંદ કરે છે. શુદ્ધ દાળમાંથી બનતા ઓરિજિનલ ખમણનો સ્વાદ હોવાથી જ તેનું વેચાણ પણ થઈ રહ્યું છે. આ માર્ગ પરથી અન્ય રાજ્યમાં ટ્રાન્સપોર્ટેશનના વાહનોના ચાલકો પણ જલારામના ખમણ પોતાની સાથે લઈ જતા હોય છે.